એ આજે કુળની માં ખોડલ તમને વેનાવ રે.
આજે કુળને માં ખોડલ તમને વેનાવ રે.
એ લાલી લાલી લાગો તમને પાય, કુળને માં ખોડલ તમને વેનાવ રે. એ આજે કોણ કે હું પોકરણ ગઢનો રાજા રે. એ અજમલ હોય અમારા નામ, કોણ કે હું પોકરણ ગઢનો રાજા રે.
અજમલ હોય અમારા નામ, કોણ કે હું પોકરણ ગઢનો રાજ રે.
એ આજે પરાધન વાહનાની સબ મારી સુની રે લાગે.
પરધન રે નાને સબ મારે સુને રે લાગે.
એ સોના મારા પોકરણ ગઢના રાજ, પરાધન વાહનાની સબ મારી સુની રે લાગે. એ આજે રાજા રે બોલાવે પરધન આવજો રે.
યાદે રાજા રે બોલાવે પરધન આવો રે.
એ આવજો ને રાજા દરબાર, રાજા રે બોલાવે પરધન આવજો રે.
આજે રાજા રે બોલાવે પરધાન આવે.
યાદે રાજા રે બોલાવે પરધન આવી રે.
આવ્યા રાજ દરબાર, રાજા રે બોલાવે પરધાન આવે. અરે મહારાજાને પ્રણામ.
આયુષ્માન ભવ.
અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, આપણે ઘણા સમયથી નગર ચર્ચા કરવા ગયા નથી, તો ચાલો આપણે નગર ચર્ચા કરવા.
બહુ સારું.
એ આજે રાજાને પરધાન બને હાલે અરે.
યાદે રાજા રે પરધન બને સાલી રે.
એ ચાલિયા નગર મોજાય, રાજાને પરધાન બને હાલે અરે.
હલો. હા હા હા, ખેડૂત લોકો હંધા એમના ખેતરમાં વાવણી કરવા જાય છે, તો વાવણી કરવા જવું. હે આજે સગનભાઈ બોલાવે મગનભાઈ આવજો રે.
આવજો આપણા ખેતર સગન ભાઈ બોલાવે મગનભાઈ આવજો રે.
આજે સગનભાઈ બોલાવે મગનભાઈ આવી યારે.
હું કામ પડ્યું હોય? હે, હું કામ પડ્યું? આ ખેડૂત લોકો અંદર એમના ખેતરમાં વાવણી કરવા જાય છે, તો આપણે વાવણી કરવા નથી જવું?
જવું જોઈશે.
બિયારણ બિયારણ લઈ આવ્યા?
કમ્પ્લેટ.
હે, તો વાંધો નહીં, વહટી કરવા નથી રહ્યા ને?
કમ્પ્લેટ. નહીં, જવું જોઈશે.
હે, વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈઓ, વાવણી કરવા હાલ્યા રે.
હે વાહ, એ સામાતે મળે આય જમલ રાજા વળા તું કરતાય રે.
જવાય નહીં, હોહર વહી જવું.
ભાઈ આવડે પાસે આવી જવી.
અરે પ્રધાનજી, આ ખેડૂત લોકો એમના ખેતરમાં વાવણી કરવા જતા હોય એવું લાગે છે, તો આપણને જોઈને શા માટે અવળું ફરી ગયા એમની તપાસ કરો.
મહારાજા, બહુ સારું. અરે ખેડૂત ભાઈઓ, આપના મહારાજાને જોઈને અવળું ફરીને શા માટે
રાજો પરણ ઘેર ભૂલેલા પરદાન, રાજો પરણ ઘેર ભૂલ્યા રે.
રાજા ભરણ તમારી પાસે ખેડૂત ભાઈઓ, રાજા ભરણ તમારી પાસે
એ ઓવણીને દંડવા ઘેર ભૂલેલા પરદાન, ઓવણીને દંડવા ઘેર ભૂલ્યા રે.
રે. ઓવણીને દંડવા તમારી પાસે ખેડૂત ભાઈઓ, ઓવણીને દંડવા તમારી પાસે રે.
હે બોપરિયા બાત ઘેર ભૂલેલા પરદાન, બોપરિયા બાત ઘેર ભૂલ્યા રે.
બોપરિયા વાત તમારી પાસે ખેડૂત ભાઈઓ, બોપરિયા વાત તમારી પાસે રે. અરે ખેડૂત ભાઈઓ, તમારી પાસે બધી વસ્તુ હોય તો શા માટે ખોટું બોલો?
અરે પ્રધાનજી, સાસુ ને સત્ય આપણા મહારાજાને કહેવું તો ખોટું નહીં લાગે ને, જરા પૂછતા હો.
બહુ સારું. અરે મહારાજા, ખેડૂત ભાઈ કહે છે સાસુ ને સત્ય કહેશું તો આપણા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, ખેડૂત લોકોને કહો સાચું અને સત્ય ન બોલો તો તમને શંકર ભગવાનના સોગંદ.
અરે ખેડૂત ભાઈ, સાસુ ને સત્ય ન બોલો તો શંકર ભગવાનના સોગંદ છે.
જવું પડે.
હા. અરે પ્રધાનજી, અમે અમારા ખેતરની અંદર વાવણી કરવા જાવી છીએ. આપણા મહારાજા પેટના વાંજ્યા છે ના સુકન લઈને જાવી તો અમારા ખેતરમાં એક દાણો ન ઉગે.
અરે મહારાજા, ખેડૂત ભાઈ કહે છે કે આપણા મહારાજા પેટના વાંજ્યા છે, તેના સુકન લઈને જાય તો અમારા ખેતરમાં એક દાણો પણ ના ઉગે.
હાલો હાલો,
અરે પ્રધાનજી, ખેડૂત લોકોને કહો આપના રાજાને લાસા લક્ષ્મી સગુણા તંતન દીકરી હોવા છતાં કઈ રીતે વાંજ્યા કહેવાય?
ખેડૂત ભાઈ, આપણા મહારાજાને લાસા લક્ષ્મી સગુણા ત્રણ દીકરીઓ તો શા માટે વાંજ્યા કહેવાય?
હે તમારી દીકરી કાકલીનો માળો પવન આવે ને ઉડી જાય રે.
અરે પ્રધાનજી, દીકરી તો પારકા ઘરની હાથ કહેવાય, આજ પણ કાલ પોત પોતાના સાસરે સલી જે બાડો લંગડો પુત્ર હોય તો રાજ ચલો અને પ્રધાનજી રાજ લઈને તાળા દેવો છે.
અરે મહારાજા, દીકરી તો પારકા ઘરની આશ કહેવાય. આજ પરણાવો તો કાલ પોતપોતાના સાસરે ચલે જાય. પાછળથી બાડો બુબડો કે લોલો લંગડો કુંવર હોય તો આ રાજ સલોનગર રાજને તાળા દેવા પડે.
અરે પ્રધાનજી, ખેડૂત લોકોની વાત કેવી સત્ય છે, માટે તમને કહી દો કાલ સવારમાં સવળા સુકન લઈ અને એમના ખેતરમાં વાવણી કરવાની.
બહુ સારું. અરે ખેડૂત ભાઈ, કાલ સવારે સવળા ચૂકને તમે તમારે વાવણી કરવા જાજો.
હે છોકરાને લેવા હાલ્યા ખેડૂત ભાઈ.
ભાઈઓ દુકાન લેવા યારે.
અરે પ્રધાનજી, એટલું ચાલ્યા તો એટલું આપણને જાણવા મળ્યું, તો ચાલો આપણે આગળ ચાલીએ.
જી મહારાજા, બહુ સારું.
એ આજે રાજાને પરધન બંને
યાદે રજાને પરદન બને ચાલી અરે
એ ચાલ્યા નગર મોજાય, રાજાને પરધન બંને ચાલે યારે.
આજ રબારી હાલ્યો રે ગવધન સારવરે, સાથે બકરા બે ચાર. રબારી હાલ્યો રે ગવધન સારવરે, એ મારે આગળ રબારી પાછળ બકરા રે. એ રબારી ગાયો ના ગોવાળ, રબારી હાલ્યો રે ગવધન સારવરે. આજ કાકા રે બોલાવે ગગલાયા વાજો રે, હે આવો તમે દક્ષિણા દુવાર. કાકા રે બોલાવે ગગલાયા વાજો રે.
આજ કાકા રે બોલાવે ગગલો આવ્યો રે.
ક્યાં તોલા ક્યાં આમ
પતંગ ઉડાડતો હતો.
અત્યારે પતંગ થોડી ઉડાડવાની હોય, કે તો વહી ગઈ તારી ડોહી.
હજી 5 દી છે.
હા તો અહીંયા ઢોર બાંધ્યા, ઢોર સારવા કોણ જાહે?
તમે
હું તમે મારે જવાનું છે ગાય.
તમારે ગાય જવાનું,
હા તો ગા સારવા જા.
ગા સારવા નહીં જાવ.
એ ગાવલડી સારવા જાને રે ગગા મારા, એ ગાવલડી સારવા જાને રે.
ગાવલડી સારવા નહીં જાવ કાકા મારા, ગાવલડી સારવા નહીં જાવ રે.
એ દૂધલડા, એ દૂધલડા, દૂધલડા, એ દૂધલડા કોણ કોણ પીશે ગગા મારા?
દૂધ લડા ગોવળિયા પીવે કાકા મારા, દૂધ લડા ગોવળિયા પીવે રે.
એ એક એક રૂપિયો આપો ગગા મારા, એક એક રૂપિયો આપો રે.
કાળિયો કઈને બોલાવે કાકા મારા, કાળિયો કઈને બોલાવે રે.
એ ગાવલડે સારવા દાને ગગા મારા, ગાવલડે સારવા દાને રે.
ગાવલડી તારવા જાવ કાકા મારા, ગાવલડી તારવા નહીં જાવ રે.
કોણ કોણ કાળિયો કે?
આ બધા જણ બેઠા,
કાળિયો કે એમાં થઈ હું ગયો?
મન નો મજા આવે,
હું નો મજા આવે, વાંધો હોય કે ને
મન નો મજા આવે.
બોલાવું તારા આપાને
અરે આતા નાતા બોલાવો
બોલાવું.
બોલાવો.
આ નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે. એ આવો તમે રે નારણ મેલ. નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
હવે મોટા ભાઈ આવી અરે હે આવ્યા રે નારાયણ નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવી. અરે હું એટલે બહુ કહા નાખો ગયું
આને જોને મોઢે સડાવ્યો.
કોને?
કા સરવા નથી જતો,
ગા સર્વ તો જાય જ છે.
કાંઈ જતો ના.
તું ખોટા બાણા જીવતું હોય.
આ ઢોર અહીંયા ભૂખ્યા બાંધ્યા.
હા, ભૂખ્યા બાંધ્યા.
હા તો
એટલે ગગા
હવ
ગા સર્વ કેમ નહીં જતો?
કહી દો.
કહી દે ને, કહી દે.
મારો વહુનું આણું તેડી આવી ગયો ને તો
ક્યાં તું હોવ એવો છો?
એટલે હજી ઓ ઝઘડું તો થાય હજી.
આ તારો કાકો વાંઢો છે.
એટલે એ તે પણ બહુ સડાવ્યો.
તમારે લાગી જિંદગી રહેવાને.
મેં નહીં તે સડાવ્યો ભાઈ,
કેમ બોલે પણ ઈ તો જો તું.
પણ હું ઈ જ કહું.
એટલે કાંક સમજાય, કાંક સમજાય, સમજાય.
હજી હું વાંઢો છું ને ઈ આણા આણા કરે.
લે હવે એની માં ગઈ છે કાંઈ, મારે એને મરાય નહીં, નકર રિહાય પાછું.
જાને બેટા, હવે એક રૂપિયો આપું, જા.
એક નહીં પસાડી પાપણ તો
હા, એટલે 50 રૂપિયો આપે તો એની જાતો.
અરે
જાને ભાઈ,
નહીં.
જાને લે એમ કહું ને હમણાં ધોકા ભેગો પાડી દે.
ચોકા ભેગા વાડા ભેગો પાડો તો નહીં.
ધોકો આજે માનશે નહીં, જાવું તો દોહે.
વાહડો મારો તોય કે નહીં જવું તો આય તો આઈન ભાઈ. હાલ
જા તો ખરી.
એટલે જાને નહીં માને ભાઈ. હવે
તો હવે આણા લઈ આવી.
આણા તેડવા જવું જ જોઈશે ને. હવે એમ આણા તેડીએ તું આમ ભાળી એમ ધોળવા મળે એમ થાય.
તો હાલો, આ તો આણા તેડી આવી બીજું. એ આણલા તેડવા આયા રબારી ભાઈ, એ આણલા તેડવા આયા રે, આયા રે. રે સામે તે મળ્યા અજમલ રાજા રે. એ અબળા તું કોણ થાય રે?
આઈન બારે ભાઈ જવાય નહીં હો.
નો જવાય.
અરે પ્રધાનજી, રાયકા લોકો કાંઈક સારા કામે જતા હોય એવું લાગે છે, તો આપણને જોઈને શા માટે અવળું ફરી ગયા એમની તપાસ કરો.
બહુ સારું. અરે રાયકા ભાઈ, આપના મહારાજને જોઈને અવળું ફરીને શા માટે ઊભા?
એ લાંબે લાકડીઓ ઘેરે ભૂલ્યા હેલા પરદાન. એ લાંબે લાકડીઓ ઘેરે બોયા રે.
લાંબે લાકડીઓ તમારી પાસે રાયકા ભાઈઓ, લાંબે લાકડીઓ તમારી પાસે રે.
એ આણલાની ડેગ ઘેરે ભૂલ્યા હેલા પરદાન. એ આણલાની ડેગ ઘેરે બોયા રે.
આણલાની બેક તમારી પાસે રાયકા ભાઈઓ, આણલાની બેક તમારી પાસે રે. અરે રાયકા ભાઈઓ, તમારી પાસે બધી વસ્તુ હોય તો શા માટે ખોટું બોલો છો?
અરે પ્રધાનજી, આજ જો સાસુ અને સત્ય કહેશું તો આપના મહારાજાને રીંગ તો નહીં ચડે ને, જઈને પૂછતા આવો.
અરે મહારાજા, રાયકા ભાઈઓ કહે છે સાસુને સત્ય કહેશું તો આપણા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, રાયકા લોકોને કહો સાસુ અને સત્ય ન બોલો તો તમને રણછોડ રાયના સોગંદ છે.
અરે રાયકા ભાઈઓ, સાસુને સત્ય ન બોલો તો રણછોડ રાયના સોગન છે.
બોલવું જોઈએ હો ભાઈ.
ભારે કરી મોટા, આજ મરવું પડે તો મરી જવાય, પણ ઠાકરના હમ ન ખવાય.
હા હા, નો ખવાય હો ભાઈ,
તો આજ હાસુ સત્ય કહી દઉં, આજ નાના મોટે મોટી વાત કરી દઉં.
સત્ય કહી દે, કરી દે, કરી દે.
અરે મહારાજા, તો આજ હું કહું ને તમે સાંભળો. અરે હો હો હો, રબારી કહું ને બાપુ મારા સાંભળો ને, એ કરું મારા દિલડાની વાત, કરું મારા દિલડાની વાત. હો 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 હો, રબારી કહું ને બાપુ મારા સાંભળો ને. અરે હો મેલા મારે મેલો એક ડોંગરો, એ ઈતિ મેલો વાંજિયો અવતાર, ઈતિ મેલો વાંજિયો અવતાર. હો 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 હો, રબારી કહું ને બાપુ મારા સાંભળો ને, એ કરું મારા દિલડાની વાત, કરું મારા દિલડાની વાત. હો હો હો, રબારી કહું ને બાપુ મારા સાંભળો ને. અરે હો પોકરણ કે ગઢના યજમલ વાંજિયા કહેવાય, એ વાંજિયાના દુકન નો લે કોઈ, વાંજિયાના દુકન નો લે કોઈ. હો હો હો, કહું ને બાપુ મારા સાંભળો ને, હે કરું મારા દિલડાની વાત, કરું મારા દિલડાની વાત. હો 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 હો. અરે પ્રધાનજી, આજ પોકરણ ગઢના રાજા અજમલ વાંજિયા કેવા. આજ જો અમે એમના સુકન લઈને અમારા ગગલાના વહુનું આણું તેડવા જઈને પ્રધાનજી, તો અમારો ગગલો હાથ હાથ બહુ વાંજિયો રે પ્રધાનજી.
અરે મહારાજા, રાયકે ભાઈ કહે છે કે આપણા મહારાજા પેટના વાંજ્યા છે, તેમના સુકન લઈને જાય તો અમારો ગુગો પણ વાંજ્યો રે.
અરે પ્રધાનજી, રાયકા લોકોને કહો આપના રાજાને લાસા લક્ષ્મી સગુણા તન દીકરી હોવા છતાં કઈ રીતે વાંઝા કહેવાય?
અરે રાયકા ભાઈ, આપણા મહારાજાને લાસા લક્ષ્મી સગુણા ત્રણ દીકરીઓ તો શા માટે વાંજ્યા કહેવાય?
અરે કેવી વાત સત્ય છે પ્રધાનજી. પાછળથી આજ કોઈ બાડો બોગડો લૂલો લંગડો કોઈ પુત્ર હોય ને પ્રધાનજી, તો આ રાજ ચલાવે, નકર એક દિવસ આ રાજને મણમણના તાળા લાગે પ્રધાનજી, મણમણના તાળા લાગે.
અરે મહારાજા, દીકરી તો એક પારકા ઘરની આશ કહેવાય. આશ પ્રણવ તો કાલ પોતપોતાના સાસરે ચાલી જાય, પાછળથી બાડો બોબડો લોળો લંગડો કુંવર હોય તો આ રાત સોલંકા રાજને તાળા દેવા પડે.
અરે પ્રધાનજી, રાયકા લોકોની વાત કેવી સત્ય છે, માટે તેમને કહી દો કાલ સવારમાં સવળા સુકન લઈ અને એમના દીકરાની વહુનું આણું તેડવા જાય.
બહુ સારું. અરે રાયકા ભાઈ, કાલ સવારે સવલા ચુકણ તમે તમારા દીકરીનું માણો તેડવા જાજો.
હાલો ભાઈ, આજ આપણો દી તો બગડ્યો છે અને કાલે હવારમાં આજ આપણા નેહડામાં કેવો સૂરજ ઉગે? અરે હે મારા નેહડામાં એ સોનાનો સૂરજ માર ઓ ગયો રે. એ નેહડામાં, એ નેહડામાં, એ નેહડામાં આનંદ મંગલ થાય. નેહડામાં સોનાનો સૂરજ માર ઓ ગયો રે. તારા તારા સુખન લેવા લે યારે, એ હાલ્યા કાયા રાજાને દરબાર. તારા તારા સોકન લેવા લે યારે.
અરે પ્રધાનજી, અત્યારે આપણે રાણીવાસનો સમય થઈ ગયો, તો ચાલો આપણે રાણીવાસમાં જઈએ.
જી મહારાજા, બહુ સારું.
એ આજે રાજાને પરધાન બંને હાલે યારે.
રજાને પરધન બોલે તાલી રે.
ફેવકી જો ફેવકી.
કે
5 રૂપિયા છે.
નથી તો વાંધો છે, અત્યારે બધા હમણાં ખાલી કરીને આવ્યો. એ ક્યાં જોવે તારે? એ બોલ છે ને આઈનો છે, હમણાં ત્યાં નાખ્યો ને.
અહીંયા લગાડવાનું કયો આવડો આઈનો એમ ને.
હા. હમ.
આ કોણે તોડી? તોડી કોણે? હે, કોણે તોડી?
હા, તે રાતે નીકળી ગયો.
જીગરની.
નીતિનભાઈ.
આજે સ્વામીના દિલડા રે મયુદાસ.
ઉને સતી તમે સાંભળો
આજે યજમલ કહુને સતી તમે સાંભળો રે.
તારો મારા દિલડા નેવા અજમલ ઉને સતી તમે સાંભળો રે. આજે પોકરણ ગઢની પ્રજા સતી મન મેના રે બોલે.
આજે પોકરણ ગઢની પ્રજા સતી મને મેણા રે બોલે.
મારા સુખના લે કોઈ પોકરણ ગઢની પ્રજા સતી મને મેણા રે બોલે.